આજે આપણે કઢી બનાવીશું. તો મેં છાશ અને પાણી તૈયાર કર્યા છે એમાં. હવે આપણે તેમાં ચણાનો લોટ નાખી દઈશું, આદુ અને મરચી નાખીશું, ગોળ નાખીશું, મીઠું નાખીશું, જીરું નાખીશું, ખાંડેલું લસણ નાખીશું. હવે આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. હવે આપણે બ્લેન્ડર છે તે ફેરવી લીધું છે. હવે આપણે ગેસ શરૂ કરીશું. હવે આપણે કઢી છે તેને ઉકાળી લઈશું. હવે આપણે ઉકળવા દઈશું કઢીને. હવે આપણી કઢી છે તે એકદમ સરસ ઉકળે છે. હવે થોડી વારમાં ઉકળી જશે. હવે આપણી કઢી છે તે ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે કઢી વઘારવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું, હિંગ નાખીશું, લવિંગ નાખીશું, સુકલ મરચી નાખીશું, લીમડો નાખીશું. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે કઢી ઉકાળી છે તેમાં આપણે આ વઘાર નાખી દઈશું. તો આપણી કઢી છે તે તૈયાર થઈ ગઈ છે બનીને.